નમસ્કાર મિત્રો, હું શારદાબેન ગોસ્વામી આપ સૌનું મારા આ ઘરમાં ખૂબ ખૂબ સ્વાગત કરું છું. આજકાલની આ ગરમીમાં જ્યારે શરીર અંદરથી બળતું હોય, પેટમાં ગરમી થતી હોય અને તરસ છીપાતી ન હોય, ત્યારે આપણે બધા કંઈક ઠંડુ, તાજગી આપનારું અને શરીરને શાંતિ આપનારું શોધીએ છીએ, ખરું ને? ઘણા લોકો ઠંડા પીણા, સોડા કે આઈસ્ક્રીમ તરફ વળે છે, પણ તમને ખબર છે કે આ વસ્તુઓ શરીરને ઠંડક આપવાને બદલે અંદરથી વધુ ગરમ કરે છે અને અનેક રોગોને નોતરે છે. તો આજે હું તમને એક એવા જાદુઈ પીણા વિશે વાત કરવા આવી છું જે ફક્ત ગરમીમાં જ નહીં પણ બારે મહિના તમારા શરીરને અંદરથી ઠંડક આપશે, પાચન ક્રિયા સુધારશે અને અનેક બીમારીઓથી દૂર રાખશે. આ પીણું એટલે વરિયાળીનું પાણી, અને જ્યારે તેમાં Mishri એટલે કે સાકર ઉમેરવામાં આવે છે ત્યારે તેના ફાયદા અનેક ગણા વધી જાય છે. તમે કહેશો, શારદાબેન, વરિયાળીનું પાણી આ તો આપણે મુખવાસમાં ખાઈએ છીએ, આમાં શું નવી વાત? નવી વાત એ છે કે એને સાચી રીતે બનાવીને પીવાની. એના ગુણ કેટલા અદ્ભુત છે. આ કોઈ મોંઘી વસ્તુ નથી, પણ આપણા દરેકના રસોડામાં સહેલાઈથી મળી રહે છે અને આપણા વડીલો વર્ષોથી તેનો ઉપયોગ કરતા આવ્યા છે. આયુર્વેદમાં વરિયાળીને મધુર અને શીતળ ગુણવાળી માનવામાં આવે છે. તે પિત્ત દોષને શાંત કરનારી શ્રેષ્ઠ ઔષધિ છે. જ્યારે ઉનાળામાં શરીરની ગરમી વધી જાય છે, પેટમાં બળતરા થાય છે, એસિડિટી થાય છે કે આંખોમાં ગરમી લાગે છે, ત્યારે વરિયાળીનું પાણી અમૃત સમાન કામ કરે છે. અને Mishri, જેને આપણે સાકર પણ કહીએ છીએ, તે પણ કુદરતી રીતે ઠંડી તાસીર ધરાવે છે અને ઉર્જા આપે છે. હું તમને ખાતરી આપું છું કે આ વિડીયો જોયા પછી અને આ સરળ ઉપાય અપનાવ્યા પછી તમારા શરીરમાંથી ગરમી, પેટની સમસ્યાઓ અને થાક જાણે ગાયબ થઈ જશે. તમે અંદરથી તાજગી અને સ્ફૂર્તિ અનુભવશો. પણ મિત્રો, કોઈ પણ વસ્તુઓનો ફાયદો ત્યારે જ મળે જ્યારે એને સાચી રીતે વાપરવામાં આવે. ઘણા લોકો વરિયાળીનો ઉપયોગ જાણે છે, પણ એને કઈ રીતે પીસવી, કઈ રીતે પલાળવી અને કયા સમયે પીવી તે નથી જાણતા. અને અડધી અધૂરી જાણકારી ઘણીવાર ફાયદાને બદલે નુકસાન પણ કરી શકે છે, ખરું ને? મિત્રો, હું તમને આ વરિયાળીના અમૃત સમાન પાણી વિશેની એવી બધી સાચી અને મહત્ત્વની વાતો જણાવીશ જે કદાચ તમે અત્યાર સુધી સાંભળી જ નથી. આ વિડીયોમાં હું તમને ફક્ત આ પીણાના ફાયદાની જ વાત નથી કરવાની, પણ તેનાથી આગળ વધીને તમારા શરીર માટે શું સાચું છે તે સમજાવીશ. તો ચાલો મોડું કર્યા વગર શરૂ કરીએ અને જાણીએ આપણા આ જાદુઈ વરિયાળીના પાણી વિશેની આ બધી વાતો જે તમારા શરીરમાં નવી તાકાત, શાંતિ અને સ્ફૂર્તિ ભરી દેશે. વરિયાળી અને Mishri શું છે, તેના મૂળભૂત ગુણધર્મો. ચાલો આ બંને વસ્તુઓને આપણે પહેલાં ઊંડાણપૂર્વક સમજીએ. નંબર એક, વરિયાળી. વરિયાળી એક સુગંધિત બીજ છે જે ફોયનિકુલમ વલ્ગેલ નામના છોડમાંથી મળે છે. તેને આપણે સામાન્ય રીતે મુખવાસ તરીકે કે રસોઈમાં મસાલા તરીકે વાપરીએ છીએ. આયુર્વેદિક ગુણ.
રસ એટલે કે સ્વાદ, મધુર એટલે કે મીઠો, કટુ એટલે કે તીખો, તિક્ત એટલે કે કડવો. મુખ્યત્વે મધુર રસ પ્રધાન છે. વીર્ય એટલે કે તાસીર, શીતળ એટલે કે ઠંડી. આ જ કારણ છે કે તે શરીરની ગરમીને શાંત કરે છે. વિપાક એટલે કે પાચન પછીનો સ્વાદ, મધુર. દોષ પર અસર, પિત્ત દોષને શાંત કરે છે અને વાયુ દોષનું પણ શમન કરે છે. કફને પણ સંતુલિત રાખવામાં મદદ કરે છે. વૈજ્ઞાનિક ગુણ, પોષક તત્વો. વરિયાળીમાં vitamin C, vitamin A, fibre, potassium, calcium, magnesium, iron અને મેંગેનીઝ જેવા ઘણા વિટામિન્સ અને ખનિજો હોય છે. ફાઇટોન્યુટ્રિયન્ટ્સ, તેમાં એનેથોલ, ફેન્કોન અને એસ્ટ્રાગોલ જેવા શક્તિશાળી સંયોજનો હોય છે, જે એન્ટીઓક્સિડન્ટ, સોજા વિરોધી અને એન્ટીમાઇક્રોબાયલ ગુણધર્મો ધરાવે છે. નંબર બે, Mishri એટલે કે સાકર. Mishri એ ખાંડનું અશુદ્ધ અને પરંપરાગત સ્વરૂપ છે, જે શેરડીના રસમાંથી ધીમે ધીમે સ્ફટિકીકરણ કરીને બનાવવામાં આવે છે. તે સફેદ રિફાઇન્ડ ખાંડ કરતાં ઓછી પ્રોસેસ્ડ હોય છે. આયુર્વેદિક ગુણ, રસ એટલે કે સ્વાદ, મધુર એટલે કે મીઠો, વીર્ય એટલે કે તાસીર, શીતળ એટલે કે ઠંડી. તે ગરમીને શાંત કરે છે અને શરીરને ઠંડક આપે છે. દોષ પર અસર, પિત્ત અને વાયુ દોષને શાંત કરે છે. બળવર્ધક, તે શરીરને તાત્કાલિક ઉર્જા અને શક્તિ આપે છે. વૈજ્ઞાનિક ગુણ, ઉર્જાનો સ્ત્રોત. તેમાં મુખ્યત્વે સુક્રોઝ એટલે કે ખાંડ હોય છે, જે શરીરને તાત્કાલિક ઉર્જા પૂરી પાડે છે. મિનરલ્સ, રિફાઇન્ડ ખાંડની સરખામણીમાં તેમાં કેટલાક સૂક્ષ્મ ખનિજો બચી રહે છે, જો કે પ્રમાણ ઓછું હોય છે. વરિયાળી અને મિશ્રીનો સંયોગ, જ્યારે વરિયાળીના શીતળ ગુણ મિશ્રીની ઠંડી તાસીર અને મધુરતા સાથે ભળે છે, ત્યારે તે શરીર માટે એક આદર્શ શક્તિવર્ધક અને ઠંડક આપનારું પીણું બને છે. Mishri વરિયાળીના તીખાશને સંતુલિત કરે છે અને તેને વધુ સુખદ બનાવે છે. હવે વાત કરીએ વરિયાળીનું પાણી પીવાના કયા કયા અદ્ભુત જાદુઈ ફાયદા થાય છે. નંબર એક, પાચન તંત્ર સુધારે અને પેટની ગરમી શાંત કરે. એસિડિટી, ગેસ, અપચો. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી પિત્ત શામક છે, જે પેટમાં વધેલી ગરમી એટલે કે એસિડિટી, બળતરા અને અપચાને શાંત કરે છે. તે પાચન અગ્નિને સંતુલિત રાખે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં રહેલા એનેથોલ જેવા સંયોજનો પાચન ઉત્સેચકોના સ્ત્રાવને ઉત્તેજિત કરે છે, જે ખોરાકને ઝડપથી અને સારી રીતે પચાવવામાં મદદ કરે છે. તે પેટના સ્નાયુઓને આરામ આપે છે, જેથી ગેસ અને આફરામાં રાહત મળે છે.
આંતરડાની હિલચાલ સુધારે છે અને કબજિયાત દૂર કરે છે. નંબર બે, શરીરમાં ઠંડક આપે અને લૂથી બચાવે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી અને Mishri બંનેની તાસીર શીતળ એટલે કે ઠંડી છે. તે શરીરની વધારાની ગરમીને બહાર કાઢવામાં મદદ કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, ગરમીમાં શરીરને હાઇડ્રેટ રાખે છે અને અંદરથી ઠંડક આપે છે. આનાથી લૂ લાગવાનો ખતરો ઓછો થાય છે. તે ગરમીમાં થતી નબળાઈ અને ચક્કરમાં પણ રાહત આપે છે. નંબર ત્રણ, આંખોનું તેજ અને સ્વાસ્થ્ય સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિ, પિત્ત દોષ આંખો સાથે સંબંધિત છે. વરિયાળી પિત્તને શાંત કરતી હોવાથી આંખોની ગરમી, બળતરા અને લાલાશ દૂર કરે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં વિટામિન એ ભરપૂર હોય છે, જે આંખોના સ્વાસ્થ્ય માટે અત્યંત જરૂરી છે. નિયમિત સેવનથી આંખોની રોશની સુધરી શકે છે અને આંખોને થાકથી રાહત મળે છે. નંબર ચાર, મોઢાની દુર્ગંધ દૂર કરે અને શ્વાસ તાજો રાખે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી મુખને શુદ્ધ કરનાર અને પાચનને સુધારનાર છે, જેથી મોઢામાં ખરાબ બેક્ટેરિયા ઓછા થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં એન્ટી માઇક્રોબાયલ ગુણધર્મો હોય છે, જે મોઢામાં દુર્ગંધ પેદા કરતા બેક્ટેરિયાનો નાશ કરે છે. ભોજન પછી વરિયાળી ખાવાની પરંપરા આ જ કારણથી છે. નંબર પાંચ, લોહી શુદ્ધ કરે અને ત્વચાને ચમકદાર બનાવે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી રક્ત શુદ્ધિનો ગુણ ધરાવે છે. પિત્ત શાંત થવાથી લોહી શુદ્ધ થાય છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, શરીરમાંથી ઝેરી તત્વો બહાર કાઢવામાં મદદ કરે છે, જેનાથી લોહી શુદ્ધ થાય છે. લોહી શુદ્ધ ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. ખીલ, ફોડલીઓ અને ત્વચાની અન્ય સમસ્યામાં પણ રાહત મળે છે. નંબર છ, વજન ઘટાડવામાં મદદરૂપ. આયુર્વેદિક દ્રષ્ટિ, તે પાચન ક્રિયા સુધારે છે અને ચયાપચય એટલે કે મેટાબોલિઝમને વેગ આપે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં ફાઇબર ભરપૂર હોય છે, જે પેટને લાંબા સમય સુધી ભરેલું રાખે છે અને વારંવાર ભૂખ લાગતી નથી. તે શરીરના વધારાના ફેટ્સને બાળવામાં પણ મદદ કરી શકે છે, ખાસ કરીને પેટની ચરબી ઘટાડવામાં. નંબર સાત, મહિલાઓ અને માસિક ધર્મના દુખાવામાં રાહત. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી વાયુ અને પિત્ત બંનેને સંતુલિત કરે છે, જે માસિક ધર્મ દરમિયાન થતી પીડા અને અસ્વસ્થતાનું કારણ બની શકે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં રહેલા બળતરા ઘટાડનાર ગુણધર્મો માસિક ધર્મ દરમિયાન થતી સ્નાયુઓના ખેંચાણ અને દુખાવામાં રાહત આપે છે. નંબર આઠ, બ્લડ પ્રેશર નિયંત્રિત કરે. આયુર્વેદિક દ્રષ્ટિ, તે શરીરમાં વાયુને સંતુલિત કરીને રક્ત પરિભ્રમણને સુધારે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, વરિયાળીમાં પોટેશિયમ ભરપૂર હોય છે, જે બ્લડ પ્રેશરને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. તે હૃદયના સ્વાસ્થ્ય માટે પણ ફાયદાકારક છે. નંબર નવ, યાદશક્તિ અને મગજની કાર્યક્ષમતા સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી મગજને શાંતિ આપે છે અને એકાગ્રતા વધારવામાં મદદ કરે છે.
વૈજ્ઞાનિક દ્રષ્ટિ, તેમાં રહેલા એન્ટીઓક્સિડન્ટ્સ મગજના કોષોને નુકસાનથી બચાવે છે અને મગજની કાર્યક્ષમતા સુધારે છે. નંબર દસ, શ્વાસની દુર્ગંધ અને ગળાની ખરાશ દૂર કરે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી કફનાશક ગુણ પણ ધરાવે છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, તેમાં રહેલા ગુણ શ્વાસનળીમાં કફ જમા થતો અટકાવે છે અને ગળાની ખરાશમાં રાહત આપે છે. નંબર અગિયાર, ઊંઘની ગુણવત્તા સુધારે. આયુર્વેદિક દ્રષ્ટિ, વરિયાળી મધુર અને શીતળ હોવાથી મનને શાંત કરે છે અને તણાવ ઓછો કરે છે, જે સારી ઊંઘ લાવવામાં મદદરૂપ છે. વૈજ્ઞાનિક દ્રષ્ટિ, પાચન સારું થવાથી અને પેટ શાંત રહેવાથી ઊંઘની ગુણવત્તા આપોઆપ સુધરે છે. વરિયાળીનું પાણી બનાવવાની સાચી રીત કઈ છે જેથી તમને પૂરો ફાયદો મળે? મિત્રો, આ પાણી બનાવવાની રીત ખૂબ જ સરળ છે, પણ તેમાં થોડી સાવચેતી રાખવી જરૂરી છે જેથી તમને પૂરો ફાયદો મળે. જરૂરી સામગ્રી: વરિયાળી એક ચમચી આખી વરિયાળી, પાણી એક ગ્લાસ લગભગ બસો મિલી, Mishri એટલે કે સાકર એક ચમચી, ગાંઠવાળી Mishri તેને પીસીને પાવડર કરી લેવો. બનાવવાની રીત નંબર એક, વરિયાળી પલાળવી. એક ગ્લાસ પાણીમાં એક ચમચી વરિયાળી ઉમેરીને તેને આખી રાત ઓછામાં ઓછા છ થી આઠ કલાક માટે પલાળી દો. આનાથી વરિયાળીના પોષક તત્વો પાણીમાં ભળી જાય છે અને તે પચવામાં સરળ બને છે. નંબર બે, સવારે ગાળવું. સવારે ઉઠ્યા પછી આ પાણીને ગાળી લ્યો. વરિયાળીના દાણાને ફેંકી ન દેવા, તેને ચાવીને ખાઈ શકાય છે જો તમને પસંદ હોય તો, કારણ કે તેમાં પણ ફાઇબર અને અન્ય ગુણો હોય છે. નંબર ત્રણ, સાકર ઉમેરવી. હવે આ ગાળેલા પાણીમાં એક ચમચી પીસેલી સાકર ઉમેરો અને બરાબર હલાવી લ્યો જ્યાં સુધી સાકર ઓગળી ન જાય. નંબર ચાર, સેવન. તૈયાર થયેલું વરિયાળીનું સાકરવાળું પાણી ધીમે ધીમે પીવો. આ થઈ ગયું તમારું શક્તિશાળી અને તાજગીભર્યું વરિયાળીનું પાણી તૈયાર. વૈકલ્પિક રીત, જો વરિયાળી પલાળવાનો સમય ન હોય તો, જો તમે વરિયાળી પલાળી ન શક્યા હોય તો એક ગ્લાસ પાણીમાં એક ચમચી વરિયાળી ઉમેરીને તેને ઉકાળો. પાણી અડધું રહે એટલે ગેસ બંધ કરી પાણી ગાળી લ્યો અને પાણી ઠંડુ થયા પછી તેમાં સાકર ઉમેરીને પીવો. જોકે પલાળેલું પાણી વધુ ફાયદાકારક માનવામાં આવે છે. આ વરિયાળીનું પાણી કેટલી માત્રામાં લેવું જોઈએ અને ક્યારે લેવું જોઈએ? માત્રા: રોજ સવારે એક ગ્લાસ વરિયાળીનું પાણી પૂરતું છે. ખાસ કરીને ઉનાળામાં તમે દિવસમાં બે ગ્લાસ પણ પી શકો છો, સવારે અને બપોરે. સમય: આ પાણી રોજ સવારે ખાલી પેટે પીવું સૌથી ઉત્તમ છે. સવારે પીવાથી તે આખી રાતની શરીરમાં જમા થયેલી ગરમીને શાંત કરે છે અને પાચન ક્રિયાને સક્રિય બનાવે છે. તમે બપોરના ભોજન પહેલાં પણ પી શકો છો, ખાસ કરીને જો તમને પેટમાં ગરમી કે એસિડિટીની સમસ્યા હોય.
સાંજે કે રાત્રે પીવાનું ટાળવું જોઈએ, કારણ કે તે ઠંડુ હોવાથી કફ કે શરદી કરી શકે છે, ખાસ કરીને ઠંડા વાતાવરણમાં. કેટલા દિવસ પીવું? તમને ફક્ત ત્રણ દિવસમાં જ તેના ફાયદા દેખાવા લાગશે, ખાસ કરીને પાચન અને શરીરમાં ઠંડક સંબંધિત. તમે તેને લાંબા સમય સુધી નિયમિતપણે પી શકો છો, કારણ કે તેની કોઈ આડઅસર નથી અને તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક છે. કોણે આ વરિયાળીનું પાણી ન લેવું જોઈએ અને શું શું સાવચેતી રાખવી જોઈએ? મિત્રો, ભલે વરિયાળીનું પાણી ખૂબ જ ફાયદાકારક છે, પણ અમુક પરિસ્થિતિઓમાં સાવચેતી રાખવી કે તેનો ઉપયોગ ટાળવો હિતાવહ છે. નંબર એક, ડાયાબિટીસના દર્દીઓ. Mishri એટલે કે સાકરમાં ખાંડ હોય છે, તેથી ડાયાબિટીસના દર્દીઓએ સાકર ઉમેરવાનું ટાળવું. તેઓ ફક્ત વરિયાળીનું પાણી પી શકે છે અથવા ડૉક્ટરની સલાહ લીધા પછી જ સાકર ઉમેરે. નંબર બે, લો બ્લડ પ્રેશરના દર્દીઓ. વરિયાળી બ્લડ પ્રેશર ઘટાડવામાં મદદ કરી શકે છે. જો તમને પહેલેથી જ લો બ્લડ પ્રેશરની સમસ્યા હોય તો તેનું સેવન કરતા પહેલાં ડૉક્ટરની સલાહ લેવી. નંબર ત્રણ, ખૂબ જ કફ પ્રકૃતિવાળા વ્યક્તિઓ અને શિયાળામાં. વરિયાળી અને સાકર બંને ઠંડી તાસીર ધરાવે છે. જો તમને કફ સંબંધિત સમસ્યાઓ જેમ કે વારંવાર શરદી, કફ અને સાઇનસ વધુ રહેતા હોય તો શિયાળામાં કે ઠંડા વાતાવરણમાં તેનું સેવન ઓછું કરવું અથવા ટાળવું. આવા કિસ્સામાં તમે તેને ઉકાળીને ગરમ પી શકો છો અને તેમાં ચપટી સૂંઠ ઉમેરી શકો છો. નંબર ચાર, એલર્જી. કોઈ પણ ખોરાકની જેમ કેટલાક લોકોને વરિયાળીથી એલર્જી થઈ શકે છે. જો તમને વરિયાળીનું પાણી પીધા પછી કોઈ અસામાન્ય પ્રતિક્રિયા જેમ કે ખંજવાળ, ચકામા, પેટમાં દુખાવો થાય તો તરત જ તેનો ઉપયોગ બંધ કરો. નંબર પાંચ, વધુ માત્રા ટાળો. ભલે આ ફાયદાકારક છે, પણ કોઈ પણ વસ્તુનું વધુ પડતું સેવન નુકસાન કરી શકે છે. નિર્ધારિત માત્રામાં જ સેવન કરવું. વધુ પડતી વરિયાળી પેટ ખરાબ કરી શકે છે. નંબર છ, તાજી અને શુદ્ધ વરિયાળી. હંમેશા તાજી અને સારી ગુણવત્તાવાળી વરિયાળીનો ઉપયોગ કરો. વાસી કે ખરાબ થઈ ગયેલી વરિયાળી ખાવાથી નુકસાન થઈ શકે છે. અંતિમ સંદેશ મિત્રો, વરિયાળીના પાણીમાં સાકર મિક્સ કરી પીવો. આ નાનો પ્રયાસ તમારા જીવનમાં મોટો બદલાવ લાવી શકે છે. વરિયાળી અને સાકરનો સંયોગ તમારા શરીરને અંદરથી ઠંડક આપશે, પાચન ક્રિયા સુધારશે અને અનેક બીમારીઓથી દૂર રાખીને તમને એક ઉર્જાવાન, શાંત અને સ્ફૂર્તિમય જીવન જીવવા માટે પ્રેરણા આપશે. આ કોઈ મોંઘી દવા કે ચમત્કાર નથી, પણ આપણા પૂર્વજોએ વર્ષોથી અપનાવેલો એક સાચો અને વૈજ્ઞાનિક ઉપાય છે. યાદ રાખજો, તમારું શરીર તમારું મંદિર છે અને તેને સ્વસ્થ રાખવાની જવાબદારી આપણી પોતાની છે. નાની નાની વસ્તુઓ અને કુદરતી ઉપચારો દ્વારા આપણે આપણા શરીરને રોગમુક્ત રાખી શકીએ છીએ.
મિત્રો, મને આશા છે આજનો આ વીડિયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વીડિયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું શારદાબેન ગોસ્વામી તમને ફરી મળીશ એક નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.